સરદારધામના નેજા હેઠળ ઓનીક્સ દ્વારા આયોજિત જીપીબીએસ બે હજાર પચીસ દેશ કા એક્સપોનું આયોજન. જીપીબીએસ બે હજાર પચીસ બિઝનેસ પ્રી લોન્ચિંગ કાર્યક્રમમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી. આગામી તારીખ નવ, દસ, અગિયાર, બાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે આ એક્ઝિબિશન કરાયું છે, જેનો ઉદ્દેશ્ય અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. એક લાખ પ્લસ સ્ક્વેર મીટર એક્ઝિબિશન એરિયામાં યોજાનાર આ બિઝનેસના મહાકુંભ સમાન એક્સપોમાં સોળસોથી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે. દેશ વિદેશના મળીને દસ લાખથી પણ વધુ લોકો આ એક્સપોની મુલાકાત લેશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ જીતેન્દ્ર કથિરિયા છે અને સરદારધામ જીપીબીએસ બે હજાર પચીસનું જ્યારે આયોજન હેલિપેડ ખાતે થવા જઈ રહ્યું છે, ત્યારે આ ઇવેન્ટમાં સરદારધામ સાથે અમે ઇવેન્ટ પાર્ટનરની ભૂમિકા ભજવીએ છીએ. અ, સરદારધામમાં હું ટ્રસ્ટી પણ છું, એટલે પ્રોફેશનલ નહીં પણ સરદારધામ સાથે જોડાઈને અને એક ઇમોશનલી અમારી જે યુવાનોની ટીમ છે, નિલેશભાઈ જેતપરિયા શ્રી અ, ઉપપ્રમુખ આ જીપીબીએસ બે હજાર પચીસમાં છે, નરેન્દ્રભાઈ સંગાત કન્વીનર તરીકે, સુભાષભાઈ ડોબરિયા પણ કન્વીનર તરીકે છે. અ, આખી જે ટીમ મળીને આ ખાલી ગાંધીનગર હેલિપેડમાં એક્ઝિબિશન થાય છે, પણ દરેક ઝોનને જોડીને નોર્થ ગુજરાતની ટીમ પણ અમારી એટલી સક્રિય છે. મુંબઈથી પણ યુવા ટીમ આમના સાથે આ એક્ઝિબિશનની સાથે ભાગ લઈ રહી છે. નોર્થ ગુજરાત, સાઉથ ગુજરાત, દરેક ઝોનમાંથી યુવાનો આ ઇવેન્ટને સક્સેસ કરવા માટે જોડાયેલા છે.
અ, નિલેશ જેતપરિયા, અ, ઉપપ્રમુખ જીપીબીએસ બે હજાર પચીસ. સરદારધામના આયોજિત જે જીપીબીએસ થવા જઈ રહ્યો છે તેનો ઉપપ્રમુખ તરીકેની જવાબદારી છે. આ એક્સપો જે વૈશ્વિક કક્ષાનો જે એક્સપો ગાંધીનગર ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે આ એક્ઝિબિશનની અંદર સત્તરસોથી વધુ વિવિધ સેક્ટરના સ્લો સ્ટોલ છે. સાથોસાથ દેશ વિદેશથી અહીંયા બાયરો આવે અને એક બી ટુ બી થાય, બાયર ડાયરેક્ટ સપ્લાયરને મળે અને તેના થકી ધંધાનો વિકાસ થાય તે માટેનો એક ઉદ્દેશ છે. સાથોસાથ ભારતભરમાંથી આપણા જે પણ એક્ઝિબિટર હોય, ચાહે તે ગુજરાતના હોય કે મહારાષ્ટ્રના હોય, તેઓને પણ ભારતમાંથી અને વૈશ્વિક વેપાર વધે તે માટેનું એક કહી શકાય આ એક પ્લેટફોર્મ છે. અને પાસ્ટ જે પણ આપણા જીપીબીએસ થયા છે અને તેનો જે પ્રતિસાદ મળ્યો તેના ભાગરૂપે આ એક નવી બે હજાર પચીસની ઇવેન્ટ આપણે જ્યારે કરવા જઈ રહ્યા છે.